મારું નામ જેસનીબેન ગામિત, હું ઘોડા જૂથ ગ્રામ પંચાયતના સરપંચ છું. આજે હું કલેક્ટરની અંદર આવેદનપત્ર આપવામાં આવી આવ્યા છે. અમે ગામજનો અને સરપંચ થકી અમે આવેદનપત્ર આપ્યો. પોન્ડેશનો ટેન્ડરિંગ પ્રક્રિયા બહાર પાડી છે એમએસટીસીનું, એને રદ કરવાના બાબતમાં અમે અહીં આવેદનપત્ર આપ્યો છે. અત્યારે અમે ટેન્ડર પ્રક્રિયા તાત્કાલિક બંધ થાય એટલા માટે આવ્યા છે, કારણ કે અમારા ગામમાંથી અમારો ધંધો છીનવાઈ જતો છે અને અમારા ગાડીઓના માલિકોએ રોડ પર આવી જાય એવી પરિસ્થિતિ છે અને કોન્ડક્ટરો કે ડ્રાઈવરોના ચૂલા બંધ થઈ જશે. અમે આટલા સમયથી જે વીસ વર્ષ પહેલાંથી અમે આ કામ ચાલુ કરીને રહ્યા હતા, જે જે તે વખતમાં આ પોન્ડ એશનું કંઈ પણ વેલ્યુશન નહીં હતું અને માર્કેટિંગ કરીને ગામ ગામજનોએ માર્કેટિંગ કર્યું, ત્યારે આજે એમએસટીસીનું એ લોકોએ ટેન્ડરિંગ બહાર પાડ્યું અને બહારથી એજન્સી આવીને ભારતીય એજન્સી આવીને અહીંયા એજન્સી ભરે અને ગામજનોને સાઈડ પર કરે એવું નહીં થાય એટલા માટે અમે આવેદનપત્ર આવ્યા છે. તાત્કાલિક રજૂઆત કરીને આનો સરકાર દ્વારા અમે હું રજૂઆત કરીએ છીએ કે તાત્કાલિક આ રદ કરે એ માટે અમે આવ્યા છે.
જો રદ ના કરવામાં આવશે, શું આગામી દિવસોમાં શું?
જો જો આ રદ નહીં થાય તો અમે ગામજનો, ગાડીઓના ટ્રકોના માલિકો અને સરપંચ, ગામજનો અમે રોડ પર આવીએ એના પહેલાં અમે આત્મવિલાપ કરશું, એ હું સરકારને નિવેદન આપું છું.
મારું નામ દિનેશભાઈ છોટુભાઈ ગામિત, ગામ વાગદા. અમે એમએસટીસી ટેન્ડર પ્રક્રિયા જે સરકારશ્રી કરે છે એમનો સખત ગ્રામજનો વિરોધ કરીએ છીએ, કેમ કે જ્યારે જ્યારે પાવર સ્ટેશનની સ્થાપના થઈ ત્યારે અમે જમીનો એકસો ઓગણીસ એકર જેટલી અમે જમીનો આપી છે, એના પણ અમને કંઈ પાણીના ભાવે પૈસા મળેલા છે. અને અમે વિસ્થાપિત લોકો તળાવમાં દસ જેટલી એજન્સીઓ છે એ કાટિંગનું કામ કરીને જીવી રહ્યા છે, પણ હાલ સરકારશ્રી દ્વારા આ ટેન્ડરિંગ થાય છે એમાં અમે ખરેખર બેઘર થઈ જશું, અમારી રોજી રોટી છીનવાઈ જશે. અને સરકારશ્રીને રજૂઆત કરીએ છીએ કે ઘણા અમારા ટ્રક લોન પર છે, એના અમારા હપ્તા પણ ભરાશે નહીં, એટલે અમારે રોડ પર આવી જશું અને અમારે આત્મવિલોપન કરવો પડશે એવી અમારે અમને દેખાઈ રહ્યું છે. એટલે સરકારશ્રીને અને કલેક્ટર સાહેબને અમે આવેદન આપવા માટે આવ્યા છે ગ્રામજનો.